હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધા પશુપાલક મિત્રોને રામ રામ. સવાર સવારમાં ગુડ મોર્નિંગ. તો મિત્રો, હવે ટાઈમ થઈ ગયો છે અમારે ફાર્મ હાઉસ ઉપર. અમે દરરોજ હવે મકાઈ નાખીએ છીએ શિયાળા ઋતુની અંદર. દરેક પશુપાલનને હવે મકાઈ આપવાની છે. આ બાજુ એક વીઘો આખી મકાઈ કરી નાખી છે, જુઓ તમે પ્લોટની અંદર. મકાઈ આપીશું તો જ સારું દૂધ આપશે શિયાળાની અંદર, કારણ કે મકાઈ દૂધ ઉત્પાદનમાં સૌથી વધુ ઝડપી, એટલે કે દૂધ વધારવામાં વધુ ઉપયોગી છે મકાઈ. ટાઈમ ટુ ટાઈમ અમે મકાઈ આપીએ છીએ. દિવસની અંદર એક જ ટાઈમ મકાઈ આપીએ છીએ. 9 વાગ્યા સમય છે તેનો. 9થી 10ના ગાળામાં સૂકો ઘાસચારો અને મકાઈ બંને સાથે આપી દઈએ છીએ. પછી આખો દિવસ નિરાતે આરામ કરે છે પશુપાલન, એટલે કે શંકર ગાય અને ભેંસ. જેટલો આરામ મળશે દિવસની અંદર એટલું દૂધ સાંજે સારું મળશે. તો મિત્રો, તમે પણ તમારા ફાર્મ હાઉસ ઉપર મકાઈ કયા ટાઈમે આપો છો, સવાર કે સાંજ? આમ તો સવારમાં જ આપવી જોઈએ. સાંજમાં આપવાથી અમુક પશુમાં આફરો કે ગમે તકલીફ થતી હોય છે, તે આપણે સૂઈ જઈએ છીએ, કોઈ ખબર રહેતી નથી. એટલે દિવસે આપો તો સૌથી સારું રહે અને સાંજના ટાઈમે સૂકો જ ઘાસ એટલે કે સૂકો ચારો આપવો. જો અમારી મકાઈ તમે દેખી રહ્યા છો, મકાઈની અંદર અમે રજકા બાજરી નાખી છે, જેથી કરીને મિક્સ સારો ખોરાક મળી રહે. જો બાજરીના એટલે કે કાહણા પણ આવી ગયા છે. હાલ કાપણી ચાલુ છે. અને આ બાજુ અમે મકાઈ એક્સ્ટ્રા રાખી છે, જે નાના છોકરાઓને મકાઈ ખાવા થશે. મકાઈ પણ સારા આવ્યા છે. જે સારી ક્વોલિટીની હતી તે જ રાખી છે. ફૂલ પણ આવી ગયા છે અને પાકી ગઈ છે, એટલે હવે મકાઈ સારી થશે, મકાઈ સારા આવશે.
તો જુઓ, હવે કમ્પ્લીટ અમારા ભારા વટાઈ ગયા છે. અમે દિવસના ભારા 10 કે 8 નાખીએ છીએ, એક જ ટાઈમ 8થી 9 ભારા. તો જુઓ, દરેક પશુને અમે આપી દીધો છે હાલ મકાઈનો એક એક ભારો, જેથી ફાર્મ હાઉસ ઉપર દૂધ જળવાઈ રહે અને સારી આવક થાય. એટલે એક ટાઈમ તો નીલો ઘાસચારો આપવો જોઈએ અને સૂકો ઘાસચારો એકે સાથે આપી દઈશું એટલે આખો દિવસ નિરાંતે સૂઈ જશે. હવે દરેક બચ્ચાને અને દરેક પશુને અમે આપ્યો છે.